માતાજી મિત્રો, સવાર પડી ગઈ છે, સવારના વાગી ગયા છે આઠ. આપણે ઉઠીને આવી ગયા રાધા આગળ. રાધા તાપે જોઈને સીધા ભૂલ જ કરે. પછી આપણે માંથી આવી ગયા ગાય આગળ. ગાયે વાસળીને ધવરાવતી હતી, ગાય દોવાઈ ગઈ છે અને હવે વાસળીને આપણે એના ઘર અંદર બાંધવાની છે. પછી આપણે જઈશું ગૌશાળા. તાતા તક એક મહેમાન પહોંચે કે મને કેમેરામાં લઈ લો. ફાઇનલી વાસળી બધા ગઈ છે ઢારિયા અંદર. હવે આપણે જઈશું ગૌશાળા. તો પછી બારે આવીને આપી દીધી મહેમાનને રોટલી. ફાઇનલી પહોંચી આપણે ગૌશાળા ને હવે આપણે જઈશું ગૌશાળા અંદર. તો પછી આપણે આવી ગયા ગૌશાળા અંદર અને જોઈ લો તમે ગૌશાળાનો નજારો જોઈ લો. આજે ત્રણે માં દીકરી ભેરી બેઠી છે. તો આજ આપણે જવાનું છે ગાયોની યાર્ડમાં. ગાયો વાળા અંદરથી બહાર નીકળી રહી છે. તો ફાઇનલી બધી ગાયો ગૌશાળાની બહાર નીકળી ગઈ છે ને હવે આપણે જઈશું ટીંબીએ. તો આપણે હાલતા હતા ગાયનો વાહ, કારણ કે આપણને વાહલી ગાયો તગડવાની હતી. તો ફાઇનલી ગાયો રોડ ચડી ગઈ છે ને હવે આપણે જવાનું છે ટીંબીએ. ટીંબી થોડીક જ દૂર. તો પછી આપણે પહોંચીએ ટીંબી અને ટીંબી આવીને આપણે દેખાડ્યું એક ટ્રક. આપણે ટ્રકવાળાને પૂછે કરી, આ ટ્રકમાં શું લાયા છો? ટ્રકમાં તો રખડિયાત વાસણા હતા, તે અહીંયા ઉતારવાના હતા આ વાડા અંદર. તો ફાઇનલી રખડિયાત વાસણા વાડા અંદર ઉતારી દીધા છે ને હવે આપણે આવવાનું છે ચરો ભરવા. તો ફાઇનલી આપણે પહોંચી ગયા ચરો ભરવા. આનો ફૂલ બ્લોગ જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય શ્રી રામ.